બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે અનસખડીની સામગ્રી ચંદ્રકલા અને ઊપરેઠા બનાવવા જઈ રહ્યા છે. આ બે સામગ્રી આપણે એક બેઝથી જ બનાવવાની રહેશે. ચાલો હું તમને શીખડાવું કે આ કેવી રીતે બનશે. તેના માટે આપણે બે કપ જેટલું મેંદો લઈ લઈશું, અડધો કપ જેટલું ઘી અને વન ફોર્થ કપ જેટલું આરારોટ લઈ લઈશું. એક ટેબલ સ્પૂન જી એક ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે મોન માટે લઈ લઈશું. ઘીને અને આરારોટને આપણે ફેટી લઈશું સરસ રીતે હાથેથી. એપ્રોક્સ આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી ફેટવાનું રહેશે. તેના પછી આપણે એક બીજા પાત્રમાં આને પધરાવીને હવે આમાં મેંદો પધરાવી લઈશું. એમાં આપણે હજી વન ટેબલ સ્પૂન જેટલું ઘી પધરાવી લઈશું. ના વધારે ટાઈટ, ના વધારે નરમ, આપણે મીડિયમ સાઈઝ મીડિયમ જેવું લોટ આનો બાંધવાનો રહેશે. આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. અને દસ મિનિટ થઈ ગયા છે. હવે આપણે આમાં એક સમાન જેવી લોઈ બનાવી લઈશું. આની એક સમાન આપણે બધા ભાગમાં આને ડિસ્ટ્રીબ્યુટ કરી લઈશું. આ આપણે બે કપ જેટલો મેંદો લીધો છે, એટલે કે અઢીસો ગ્રામ જેટલો મેંદો. એમાં આપણું આઠ ગોયણા તૈયાર થઈ ગયા છે. એટલા મેંદાથી બધાને આપણે સરસ રીતે વણી લઈશું. મેંદાનો લોટ લઈને અમે સરસ રીતે આપણે બધાને વણી લઈશું. આ જો આ સાઇઝની આપણે રોટલી વણવાની રહેશે, આવી એકદમ પતલી. તેના પછી આપણે જે આરારોટ અને ઘીને મિક્સ કરીને જે મિશ્રણ તૈયાર કર્યું હતું એને આના ઉપર લગાડી લઈશું. બધી જગ્યાએ આપણે આને સરસ રીતે લગાડી લઈશું. એના ઉપર આપણે એક બીજી રોટલી પધરાવી લઈશું. આ પણ આ જ રીતે આપણે લગાડી લઈશું આને.
હજી એક ત્રીજી આમાં મૂકી લઈશું આપણે રોટલી. ખેંચીને આપણે આને બધા એને એક સરખું બરાબર લેવલ ઉપર કરી લઈશું. પછી આના ઉપર જરાક આપણે મેંદો પધરાવીને વણી લેશું સરસ રીતે. આપણે આને ચોરસ વણવાનું રહેશે. પછી આપણે ફરી એકવાર આમાં મિશ્રણ પધરાવી લઈશું આરારોટ અને ઘીનો. હવે આપણે આનો એકદમ ટાઈટ રોલ કરી લઈશું. હવે આપણે આનો એક એક ઇંચ જેટલું આને ટૂંક કરી લઈશું એક એક ઇંચના ગેપમાં. ત્યારે આપણે આને ઊભું રાખીને હાથેથી આમ પ્રેસ કરી લઈશું. પાંચ મિનિટ માટે આ બધા લોહીને આપણે રેસ્ટ માટે મૂકી લઈશું. પાંચ મિનિટના રેસ્ટના પશ્ચાત આપણે આને વણશું. બીજી જે આપણા પાસે લોહી હતી એને પણ આપણે આ રીતે જ વણી લઈશું. વન ફોર્થ ઇંચના જેટલું આપણે આને વણવાનું રહેશે. બધી ચંદ્રકલા આપણે વણી લીધી છે આ હિસાબથી. હવે આપણે આને ફ્રાય પેનમાં ઘી પધરાવીને તળશું. આ ચંદ્રકલા આપણે ફ્રાય પેન ઉપર બનાવશું, કઢાઈમાં નહીં બનાવીએ. ઘી આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું રહેશે, એકદમ તેજ પર ના, એકદમ લો પર, એકદમ મીડિયમ ઉપર રાખશું આપણે આને. એક એક કરીને આપણે હવે આમાં સામગ્રી પધરાવવાની શરૂઆત કરશું. ગેસનું ટેમ્પરેચર આપણે મીડિયમ જ રાખવાનું રહેશે, નકર આપણી ચંદ્રકલા સરસ રીતે ફૂલશે નહીં.
ચીપિયાની સહાયતાથી આપણે આને હવે ટર્ન કરી લઈશું પાછળની તરફ. ગેસ આપણે હમણાં એકદમ લો ફ્લેમ ઉપર રાખ્યું છે. વચમાં આપણે જરાક આપણે એને મીડિયમ કરી લઈશું. એકવાર જ્યારે આ એકદમ ફૂલી જાય ત્યારે જરાક આપણે એને ધીમું કરી લઈશું ગેસને. હલકી સુનહેરી થવા સુધી આપણે આને શેકવાનું રહેશે ખાલી, એકદમ લાલ નહીં શેકી આપણે આને. આ સામગ્રી હવે આપણી શેકાઈ ગઈ છે. આ સામગ્રીને કાઢવા માટે આપણે એક વાસણ લીધું છે જેના ઉપર જારી રાખી છે, જેનાથી એનું બધું ઘી સામગ્રીનું નીચે નીકળી જાય. એકદમ કોમલ સામગ્રી સિદ્ધ થઈ છે. ચંદ્રકલાની ચાસણી માટે આપણે એક કપ જેટલી ખાંડ લઈ લઈશું. સો ગ્રામ જેટલી ખાંડ હશે આ. અડધો કપ જેટલું આપણે જલ પધરાવી લઈશું આમાં. જો અગર આપણે ચાસણી આની કેસરિયા જોઈએ છે તો આમાં જરાક આપણે કેસર પધરાવી લઈશું, અને આપણે કેસર નહીં જોઈએ તો આપણે ખાલી આને પ્લેન જ રાખશું ચાસણી. તમને બંને પ્રકારની બતાવીશ કેવી રીતે સિદ્ધ કરવાનું છે આપણે. આમાં આપણે અડધા તાર જેટલી ચાસણી લાગશે. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને ઠંડુ કરવા મૂકી દઈશું. એક કપ જેટલી ખાંડ લઈને આપણે એને સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એમાં એક કપ જેટલું આપણે એમાં આપણે એક ચમચી જેટલી એલચી પાવડર પણ પધરાવી લઈશું. બંનેને મિક્સ કરી લઈશું આ રીતે. ચંદ્રકલાના બેઝથી જ આપણે upretha બનાવવાનું રહેશે. આ સામગ્રી આપણે લઈને આ રીતે આમાં પધરાવી લઈશું. ઉપરથી આપણે આમાં જરાક આ રીતે ખાંડ પધરાવવાની રહેશે, દરેલી ખાંડ. આમાં આપણે ઉપર અને નીચે બંને બેઝમાં ખાંડ પધરાવવાની રહેશે. હવે આપણે આ chandrakala ઉપર ચાસણી પધરાવશું. મેં જરાક ચાસણીમાં કેસર પણ પધરાવ્યું હતું, તો બીજી ચંદ્રકલામાં આપણે કેસરિયા ચાસણી પધરાવી લઈશું જરાક.
બધી સામગ્રીમાં આપણે જરાક જરાક પિસ્તા પધરાવી લઈશું. આ રીતે સજાવટ કરવાથી સામગ્રી ખૂબ સુંદર લાગે છે. હવે આપણે આમાં સેંધા નમક અને કાલી મિર્ચ બંને મિક્સ કરીને પધરાવી લઈશું, કેમ કે આ ફીકી સામગ્રી છે એટલે. આ રીતે આપણે chandrakala અને upretha બંને સામગ્રી તૈયાર કરવાની રહેશે. કેસરના છીટાથી પણ આપણે આની સજાવટ કરી લઈશું. હવે આ જો આપણી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. આ કેસરિયા chandrakala થઈ ગયું, આ upretha, આ છે આપણું સફેદ chandrakala અને આ આપણું છે મોરું સામગ્રી તૈયાર કરી છે, એટલે કે મોરું chandrakala. આ જો એકદમ સરસ ક્રિસ્પી સામગ્રી તૈયાર થઈ છે, ખૂબ જ કોમલ છે. સામગ્રીમાં ખૂબ સરસ લેયર્સ આવી છે અને પ્રભુલાયક ખૂબ કોમલ અને સરસ સામગ્રી સિદ્ધ થઈ છે આ આપણી chandrakala અને upretha. આપ બધા વૈષ્ણવ પણ આ સામગ્રી સિદ્ધ કરો અને જે કોઈ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂર પૂછજો. બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.